હું તો આ દીકરીઓને કહું કે તમારો સિદ્ધાંત હોવો જોઈએ બાપુ ધારો તો તમે આજે બાળીને ભસ્મ કરી દયો તાકાત છે તમારામાં પણ હવે તમે દી ઉઠાડ્યો તમારે કોને કેવું આ દીકરીઓમાં શક્તિ વહી ગઈ એવું કોઈ દી વેમે ન રાખતા એ તો દીકરીઓએ દી ઉઠાડ્યો છે જે ફેશન મારો કહેવાનો અર્થ હું દીકરીઓને વટું છું મારી ભૂલ થતી હોય તો માફ કરજો પણ તમારામાં કઈ ઘટે તો છે જી સો ટકાની વાત છે કોઈની તાકાત નથી બાપુ લાંબો હાથ કરી એક એક તમારી સામે દ્રષ્ટિ મેળવીએ કઈ વાતમાંય માલ નહીં પણ હિ હિન હાહાર અમારા માજી તો એમ કહેતા અમારા ભાભિયુંને કે ઉદરમાં સંતાનો વિકાસ થતો હોય ને ત્યારે જે તે ખવાય નહીં ગમે નહીં અરે બેહાય નહીં ગમે એવી વાત કરાય નહીં હલકું બોલાય નહીં જેવું તેવું ખવાય નહીં આનો આનો પ્રભાવ સંતા આપણા માવતર અભણ અંગોઠા સાપને આજ્ઞાન હતું અત્યારે આ ભણી ભણીને દી ઉઠાડ્યો વહુ ન હારો ભેગા પાણી પૂર્યું ખાતા હોય છોકરા જેવા થાય

એટલે જાડેજો કે છે બહાર હવે આ મેઘલી મળી છે કેમ જાયશું એ કે જે થવું એ થાય બાકી મારે વચન પાળવા જાવું પડે તેથી કચ્છનો બારવટીઓ બાબુ જેસલ જાડેજો કે મારા ખંભે બેહી જાવ હાલો હું મૂકવા આવું કુની પાસે વાતું કરી રામ વિચાર તો કરો રાતના 2 વાગ્યાનો સમય હોય કોઈ જીવ જાગતો ન હોય કાળી ડિબાંગ રાત જામી હોય વીજળી હાંફને ચીરતી હોય ધરતી ઉપર બાપુ ફોરા પડતા હોય ને એ વખતે રાતે બે વાગે જાડે જો તોરલ ને લઈ નીકળ્યો છે તેથી ચિત્ર કેવું હશે મારા રામ વિચાર તો કરો અને છબાંગ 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 ગારામાં મીડો પગલા માંડવા તોરલ ની કહું તૂટતી દેવો ભાઈ બેઠી બેઠી તોરલ ને વાહ જાડે જા વાહ જાડે જા ગુરુ અને શિષ્યના નાતાની હજી આપણને ખબર જ નથી ઈ સધીર હવેલી આવી અને અહીંયા ઉતાર્યા અને જેસલ કહે છે હવે તમારે આવું હોય ત્યારે આવજો હું જાઉં છું મને જોશે ને તો પાછો બીસે સધી જેસલ હાલતો થયો ને તોરલ મોઢામાંથી વાણી નીકળી કે સુજા ને સુલક્ષણા તારા હાડમાં નો આવી હલકી વાત આવા નર ને કેમ મોડા મળીએ જાય મારે સરગાપુર સાથ વાહ જાડેજા વાહ ત્યાં તો મને ઉજળી કરી દીધી મારા રામ એક ગુરુ ને શિષ્ય ને જો ગુરુ શિષ્યને નો સમજે કે શિષ્ય ગુરુને નો સમજે કે શું ગળામાં ગાળિયા નાખી નાખીને કામ છે દેવાય પંડિત ને હાડા સેવક હતા પરીક્ષા કરી ચાર વિદ્યા તેદી અત્યારે તો પરીક્ષા કરો તો કઈ નો હોતે આયલો તમારી કંઠી અમાર નસજોતી એનું કામ આમને ચાર્જિંગ થઈ ગયું હોય ને બે ને થઈ જાય હાજુ હોય ને કારણ કે આમાં હાજુ જો કે હાલે છે ખોટું આપણે બે ને બે ભજન ગાયા ને એટલે આને હું તો વિચાર કરતો હતો મેં કીધું આમને શું જોતું છે પછી ઓલા વ્રત ના સપના કીધું તા બધા ડોલવા મળે ઠીક આમ હતું એમ કોને એટલે ચાર્જિંગ થઈ જાય ને કે હાલે ખોટું આ સંતવાણી નો પ્રોગ્રામ છે પણ એ હાલ્યું સંતવાણી નું હાલી ખોટું ચાલે છે જો તેમ શોખું ઘી લઈને બજારમાં રાડ્યું વાળજો જો ખપે મને કહી ગયું દારૂ બાવળી આમ વ્યસન તો ખપી જાય ખોટું હાલ્યું જાય ને હા વિચારવા જેવું છે અને હાચું છે ને હાચું જો બાપુ ઉતરી જાય ને તો હજમ થતું નથી ભજન ગાવું એના કરતા કરવું અઘરું છે કરવા કરતા સમજવું અઘરું છે સમજવા કરતા જીવનમાં ઉતારવું અઘરું છે અને જો જીવનમાં ઉતરી જાય જાય ને ને તો જીરવું છે જો આ અમને કદાચ પાંચ જણા અમારે વખાણ એક ફૂટ અધારે મેં કઈક કર્યું મેં કઈક કર્યું હવે તું મરી જવાનો આ તો એની કૃપા છતાં બોલીએ કે આ અવાજ આપ્યો છે એને આપ્યો છે ફટ લઈને અવાજ બંધ થઈ જાય શું કરું આપવા વાળો તો ઈ છે ને આ ઝીરું બાપુ અઘરું છે અમુક અમુક આ મોટા કલાકારો ક્યારેક જવાનો મળે આમ મોકો પછી આપણે એમ કે સીતારામ તો આમાં સીતારામ તો ફાઇટ મરી તો તું જવાનો છું અમને ખબર તું બે લાખ રૂપિયા લે ભાઈ પણ નથી બોલાતું રામ આ એની જ બીમારી છે હાલો અમારે અહીંયા થાણ ની આજુબાજુ બાબુ પંસાડ માં અમારા કોળી છોકરા બાપુ ભજન ગાય મેળામાં તેના તમે આવ્યા હોય તો હાંભળ્યા હોય બાપુ કાનદાસ બાપુ નારાયણ બાપુને યાદ કરાવી દે એવા છોકરા અમારે અહીંયા પીડ્યા છે પણ તે સુધી કોઈ પોગવા ન દીધા પોગવા એ આવા બધા અહમના પૂતળા છે ને હવે નગર એ ભગવાન નું કદાચ બે ભજન ગાયને ભગવાનના પાંચ નામ લે એમાં મને શું ખોઈટ આવે તમે જુઓ તો ખરા ઈર્ષા કેટલી એટલે મેં હમણાં કીધું ને અમે આખી દુનિયાને શીખવાડી દે ભાઈ આ જેટલો હંપ હોય ને અમને ખબર હોય હા તમે જોજો કલાકાર સાજા કલાકાર ના મોટા પ્રોગ્રામ હોય ને તમારે જોવું હોય જોવાનું એનો તબલચી સુધો હોય એની પેટી સુધી હોય કારણ કે ખબર હોય ઓલો હું તું મારશે હા પોય તો એક તબલચી નો બધું હાલ્યું જાય આ તો દુનિયાને કહેવાનું છે રામ એક થઈ જવાય બાપુ હાક દૂધમાં હાકર ભળી જાય ને ભળી જાવ મરી જવાનું છે કલાકાર હોય તોય મરી જાય ભિખારીએ મરી જાય ને કરોડપતિ એ મરી જાય રામ ને કૃષ્ણ ને દુનિયા છોડવી પડી તમારું ને મારું પાંચ્યું નહીં આવે અને લગામ છે ને મારા નાથ પાસે છે કોઈ જો એવા ઠેકડા મારતું હોય ને વાત ખોટી છે કારણ કે આ ઠેકડા મેં મારી લીધા મેં હમણાં કીધું ને મેં મારી લીધા મને સમજણ આવી ધારું થયું તેથી મને એમ થતું હતું કે આપણા જેવા બળુકા દુનિયામાં કોઈ સહેજ નહીં પણ આ થોડુંક નક્કી થઈ ગયું ને પછી એમ થયું ઘરે આ તો હારું કઈક બીજા ઓલે હાલતું હતું આપણે રમતા રમતા ઠેકડા ભરતા હતા ઓલે ચાવીવાળા રમકડા જેવું આપણે બધાને ચાવી ફરી ફરીને મોકલાવ્યું નથી લાગતું ચાવી ખૂટને પછી કેવું રમકડું આવવાનું મને બતાવો એમાં અમુક અમુક ખૂલી ઓલી સ્પ્રિંગ કડક હોય ને એ વધુ ઠેકડા મારતું નથી હોતો આપડે રમકડા અમુક અમુક કડક સ્પ્રિંગ વાળા વધુ ઠેકે એને નથી ખબર કે તારી એકદમ ખૂટીત રહેવાની છે હળવો રહે ને બધાય બાબુ કરોડપતિ હોય તોય રોડ પતિ હોય તો ભલે બાબુ મારા નાથ પાસે બધાયની લગામ છે કોઈ કહેતું હોય નહીં કે મેં કર્યું મેં કર્યું વેમમાં ન રહે તારામ અને ઈશ્વર છે ને દયાળુ તમે જોજો ગરીબ માણસ છે ને ગરીબ માણસ અહીંયા બાપુ કોઈ દી રોગ નહીં મોકલે તમે જોજો ઝુંપડામાં રહેતા હોય ને મજૂરી કરતા હોય ને એને હાર્ટ એટેક ડાયાબિટીસ ને હુમલા ને આવું બાપુ કોઈ દી ન હોય એ ઓલા ને ખબર છે આ આ બધું છે ને પૈસા છે અહીંયા જ આ કો છે વધારે પડતા પૈસા છે ને આઠ દે ને આઠ દે બીપી મપાવે ડાક્ટર એક જ વાત કરે દાળ ભાત સિવાય કઈ ખાધું મર્યો હવે શું કરવું રો આ પૈસાને પૈસા છે અહીંયા રોગ છે ઓલું ઓલું ડેન્ગ્યુ નહોતું ડેન્ગ્યુ કઈક આવ્યું હતું મસર કે મસર કે કડ ડેન્ગ્યુ થાય હવે તમે જોવો તો હારા મારું મકાન હોય ને મસરદાની હોય બારી બારણા બંધ હોય તો અહીંયા કરડ બોલો હવે આ ઝૂપડા બારણું નથી ગાડલું નથી પંખો નથી કઈ નથી તો એવડે મસર નહીં ફાળતા હોય પણ મસર નહીં ખબર છે આવડા કાળી મજૂરી કરીને હુતા છે ઓલો મલકના ના ખિસ્સા કાતરીને હુતો છે એ નહીં ખબર હોય આનું હેન્ડલિંગ મારો નાશ બેઠો બેઠો કરે છે રામ હું તો એમ કહું છું કે કોઈક ગરીબ માણા ને જે ઝોપડામાં બાપુ ભીખ માગીને ખાય ગટરોમાંથી પાણી પીવે રોટલા આખી દુનિયામાં માગીને ખાય એના છોકરા બાબુ આમ લુગડા વગેરે ધૂળીમાં રમતા હોય ને કોઈક દીક મારો નાથ અપાવે એક પાર્લે પડી ગયું એક પાંચ રૂપિયા વાળું બાબુ એ તો તમે કાજુ બદામ ખાવ છો એટલે તમને પાર્લેની ખબર નથી એને પાર્લે કાગળિયું નથી ખબર કે આ કાગળિયું શેનું છે એને એ ખબર નથી એને પાર્લેનું પડીકૂક આપી આવ્યો ને બાપુ લુગડા ઉગી છોકરા ખાય ને એનો આશીર્વાદ જો અડી જાય તો મારો નાથ એમાં નો લીટી કરી શકે પણ ગરીબ બાપુ ગરીબ કોઈ મને તો આયા હું આવ્યો ને આજે આજે બાળકોની જે વાત કરીને મારી તો સાતી વાહ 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 આની જે તમે સેવા કરો છો ને ધન્યવાદ હું હું શું ધન્યવાદ આપું બોલો મારો નાથ બેઠો એ તમારી કોઈ તમારી મોડા મોડા તમને ન પડવા દે ઈ નો મોડા પડવા હારાની તો આખી દુનિયા છે ભલા પૈસા વાળા તો આખી દુનિયા સલામું મારે ગરીબ બાબુ ઝૂંપડામાં રહે છે એને કોઈ પૂછે હાથે માટે તહેવાર હોય અને કોઈક દીક પૂછજો કે હાથે માટે તહેવાર છે ને તમે ઢેબરા કેમ નથી બનાવ્યા લુગડા વગેરે છોકરાની માં હોય ને એ એમ કે થોડાક પૈસા હતા ને લોટ ને ગોળ લઈ આવ્યા તેલના ના પૈસા નતા એટલે ઢેબરા નથી બનાવ્યા અને મારો નાચ જો અપાવે પાંચસો કિલો તેલ ઝૂપડામાં આપી આવો ને અને એમાંથી જે ઢેબરા બને જ્યાં લુગડા વગેરે છોકરા ખાય અને એના પેટમાં જાય પછી જે આશીર્વાદ ના ધોધ છૂટે ને મારા નાથ ડોક્ટરે રજા આપી હોય ને તો મારો નાથ ન મારી શકે કરવાની જરૂર તો છે મારા બાપ પછી કે હું નડતું હોય છે હું નડતું હોય આવો ભુવા પાયા દાણા જોરાવી નાખો તમે કુના નડ્યા છે નડે નહીં માણા જેવો અવતાર તો કરોડો જન્મ ની કમાણી હોય તે માણા હોય